નમસ્કાર મિત્રો, હું છું shantilal solanki. મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સથરા છીએ અને થોડીક ક્ષણોમાં પૂજ્ય પરમ પૂજ્ય વિશ્વવંદનીય શ્રી મોરારી બાપુ દિલ્હીની રામકથા પૂરી કરીને અને સીધા અહીં સથરા બાપુની ત્રેવીસમી નારાયણદાસ બાપુની ત્રેવીસમી પુણ્યતિથિમાં પધારી રહ્યા છે. તો મિત્રો, વિડીયોને સ્કીપ નહીં કરતા અને બાપુના આશીર્વાદ જરૂર સાંભળજો. આપણા વચ્ચે હમણાં થોડીક ક્ષણોમાં પૂજ્ય મોરારી બાપુ અહીંયા આવવાના છે. જે પાછળ વ્યાસપીઠ છે, જે કેસ છે, ત્યાં બિરાજમાન થશે અને બાપુ આપને આશીર્વાદ આપશે. તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય સિયારામ લખજો મિત્રો. અને shantilal solanki gujrati vlogsમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સિયારામ. ચાલો, હમણાં થોડીક ક્ષણોમાં બાપુ આવે છે આપણી વચ્ચે, તો બાપુને આપણે સાંભળીએ, એમના આશીર્વાદ લઈએ. જય સિયારામ સૌને.
સુર સહારે રામચંદ્ર કે કાજ સવારે, લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાય. રઘુપતિ કિન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ર બદન તુમરો યશ ગાવે, યશ કઈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. યમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવ કિન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અસરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમારે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી ચરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સવારો આપે, તીનો લોક હાંપે. હનુમાનજી મહારાજ કી જય, ખોડિયાર માત કી જય, અન્નપૂર્ણા માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. પરમ પૂજ્ય બાપુ અહીંયા પધાર્યા છે, એમના ચરણમાં પ્રણામ, વંદન, જય સિયારામ. અને હવે અમારા પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય સંત શ્રી નારાયણદાસ બાપુ ખાખી બાપુના આ પરમાર્થ સેવા ટ્રસ્ટ વતી અહીંયા પૂજ્ય મોરારી બાપુ અને પરમ પૂજ્ય ભક્તિરામ બાપુ એ બંનેનું ફુલહાર અને શાલ અને જે મોમેન્ટો આપવાના છે એનાથી સ્વાગત કરશે ભાઈ શ્રી રાજભા ગઢવી, આ રાજભા ગોહિલ અને ભાઈ શ્રી ચંદ્રશીભાઈ અને આપણા આ ટ્રસ્ટના પ્રમુખ શ્રી મહીપતસિંહ બાપુ. તો આ ત્રણેય ભાઈઓને આ ટ્રસ્ટ વતી અને એમની સાથે રહેલા ભાઈઓને પણ વિનંતી કરું છું અને સાથે રહેલા સૌ ટ્રસ્ટમાં અને સેવક તરીકે જે અહીંયા સેવા કરે છે બધા જ સેવકોને વિનંતી કરું છું કે પરમ પૂજ્ય મોરારી બાપુ અને ભક્તિરામ બાપુનું સ્વાગત કરે એવી નમ્ર વિનંતી.
જય સિયારામ,
રાજભા ગોહિલ, ચંદ્રસિંહ બાપુ, દિનેશભાઈ, રણછોડભાઈ, અમારા ટ્રસ્ટના પ્રમુખ એવા મહીપતસિંહ બાપુ તથા મિથુનભાઈ અને સૌ સાથે રહેલા જે મિત્રો છે બધા જ આ બંને સંતોનું સ્વાગત કરે છે. તાત સ્વર્ગ અપવર્ગ સુખા ધરી તુલા એક અંગ, તુલ નતાહી સકલ મિલી જો સુખ લવ સતસંગ.
જય સિયારામ,
એવા સંતોના સન્માન થઈ રહ્યા છે ત્યારે પૂજ્ય બાપુને મોમેન્ટો પણ અર્પણ થઈ રહી છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લેશું. બોલીએ નારાયણદાસ બાપાની, મોરારી બાપુની.
પાણી જય જય.
અને હવે હું વિનંતી કરું છું પૂજ્યપાદ ભક્તિરામ બાપુને કે એ પણ આ ત્રેવીસમાં પુણ્યતિથિ મહોત્સવ અને નારાયણદાસ બાપુ ખાખી બાપુના આ ભંડારા મહોત્સવમાં આશીર્વાદ મને તમને બધાને આપશે. પૂજ્યપાદ માનવ મંદિર ભક્તિરામ બાપુ.
નીલાંબુજ શ્યામલ કોમલાંગમ સીતા સમારોપિતવામ ભાગમ પ્રાણો મહાસાયક ચારુસાપમ નમામિ રામમ રઘુવંશ અતુલિત બલધામમ હેમ શૈલાવદેહમ ધનુજવન કૃશાન જ્ઞાનનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિદાન વાનરાણામ દેશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ. અસ્તો મા સદગમય તમસો મા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ. બોલો સત્ય સનાતન ધર્મ કી. પરમ પૂજ્ય નારાયણદાસ બાપુના આ ત્રિદિવસીય સ્મૃતિ મહોત્સવમાં અહીંયા ઉપસ્થિત અમારા પ્રિય બાપુ, આ આશ્રમના ટ્રસ્ટીઓ, નીચે બિરાજતા બાપુ, આપ દરેકના હૃદયમાં સ્થિત અસ્તિત્વને પ્રણામ. સાધુ સમાજનો એક પરંપરાગત રિવાજ રહ્યો છે તિથિ મહોત્સવનો, અને રાજભાઈ કીધું એમાં ત્રેવીસમી તિથિ અને આટલી ગૌ સેવા થઈ રહી છે એ બદલ ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ ધન્યવાદ.
સમય પરિવર્તન આવે છે, માણસો બદલાયા કરે છે, પણ જે આશ્રમમાં જે સાધુ સંત પાસે જતા હોય ને ત્યાં કાયમ જતા રહે છે. ઘડીકમાં બદલવાની જરૂર નથી. હારો ભાડ્યો ને એની વાહે ઉપડી જાહો ને તો આમાં આ સમાજ ક્યાંનો ક્યાં લઈ જાય. એટલે આપણી આ સનાતનની પરંપરાઓ છે. ગામમાં સાધુ બ્રાહ્મણ હોય છે, અવડું મોટું ગામ બે ત્રણ સાધુ બ્રાહ્મણને હાચવવા જોઈએ. પણ એક પરંપરા એવી નવી થઈ ગઈ, બહારથી આવે તો હામૈયા કરે, એની ના નથી, પણ ગામનાને ગણજો. સનાતનની પરંપરા એને જાળવી રાખી છે. ઘરના દિવેલે દીવા કરીને સોરાન શિવાલયની પૂજાઓ કરી છે. એક દી એનું સન્માન કરવું પડશે. એટલે વધારે કાંઈ નહીં, બાપુની હાજરીમાં અમારે બોલવું વ્યાજબી નહીં, પણ ભાઈ રાજબા અને બાપુના આદેશનું પાલન કરવું જોઈએ. એટલે આપ બધા જે ધુરામાં હાલો છો એ બરાબર યોગ્ય છે. આપ બધાને પરમાત્મા બળ આપતા રહે, આશ્રમની સેવા કરતા રહો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય સિયારામ.
પરમ પૂજ્ય મોરારી બાપુ.
શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. સૌપ્રથમ પૂજ્ય ખાખી બાપુની ત્રેવીસમી નિર્વાણ તિથિ નિમિત્તે આયોજિત અને ભંડારા નિમિત્તે આયોજિત સથરા ગામે આ ત્રણ દિવસનો જે ઉત્સવ છે એના કેન્દ્રમાં જે છે બાપુ નારાયણદાસ બાપુ એટલે ખાખી બાપુ, એમની સમાધિ ચેતનાને હું પ્રણામ કરું છું. માનવ મંદિર સાવરકુંડલાથી પધારેલા સેવાવ્રતી અમારા પૂજ્ય ભક્તિરામ બાપુ, અહીં જે કોઈ સાધુ સંતો જે ઉપસ્થિત હોય એ સૌ અને બાપુએ સ્થાપેલા પરમાર્થ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ, આપ સૌ ભાઈ બહેનો, આપ સૌને પ્રણામ. જય સિયારામ.
જય સિયારામ.
મારે અહીંયા પહેલાં તો પચીસ તારીખે આવવાનું હતું અને મારો કાર્યક્રમ થોડોક બદલાયો. મેં ટ્રસ્ટીઓને વિનંતી કરેલી કે હું છવ્વીસમી આવું તો ચાલે, તો કે હા બાપુ, છવ્વીસમીએ તો બધું પૂરું થશે, પચીસમીએ ધર્મસભા એવું હતું. પરંતુ સાધુઓને સેવા હોય એ સાધુની તકલીફ સમજી શકે અને તેથી આ ટ્રસ્ટીઓએ મારી મૂંઝવણ સમજી લીધી અને કહ્યું કે બાપુ છવ્વીસમીએ આપ ગમે ત્યારે સાંજે આવો, અને હું આવી શક્યો એનો મને પોતાનો આનંદ છે.
સાધુ પોતાની સાધુતાથી જીવે, નખશિખ સાધુતાથી જીવે તો એ જીવતા પણ પૂજાય અને સમાધિસ્થ થાય પછી એની સમાધિ પણ પૂજાય. એટલું જ નહીં, એની ગુરુ ગાદી પણ પૂજાય. અને મેં તો અહીંયા જોયું, તમે બહુ સારું કામ કર્યું, બાપુની ગાડીને પણ સાચવી રાખી. એની ગાડી પણ પૂજાય છે, ભગવા રંગની ફિયાટ ગાડી પણ બાપુની સાચવી. ટૂંકમાં સાધુ પુરુષની બધી જ વસ્તુ, ચરણ રજથી લઈ અને એના કપાળમાં તિલક હોય, ભસ્મ હોય કે ચંદન હોય, એ તિલકની રજ સુધી આપણા માટે બધું જ પૂજનીય છે. અને એક સથરા જેવા આ ગામમાં આવા એક સાધુએ ધૂણો ધખાયો, એમણે પરમાર્થ માટે સમાજને જાગૃત કર્યો. મને કહેવામાં આવ્યું અહીંયા ગો સેવા થાય છે, અહીંયા અનેકવિધ સેવાઓની પેલી છે. સનાતન ધર્મ માટે સેવા ધર્મ બહુ જ કઠિન ગણાયો છે, રામચરિત માનસ પણ કહે છે. તો એક સાધુના ચરણોમાં બેસીને આપ સૌએ આપણા પંથકમાં પરમાર્થનો જે નિર્ણય કર્યો છે એ સાધુની કૃપા છે. આ નિમિત્તે જે અહીંયા યજ્ઞનું આયોજન થયું, એ યજ્ઞ રામ યજ્ઞ છે એવું શાસ્ત્રીજીએ મને કહ્યું. એ યજ્ઞ વેદીઓને પ્રણામ. એમાં જે યજમાનો બેઠા છે એ બધાને ખૂબ ખૂબ બાપુના આશીર્વાદ ઉતરે અને જે બ્રાહ્મણ દેવતાઓ યજ્ઞમાં વિધિ વિધાન માટે વિરાજે છે એ બ્રાહ્મણ દેવતાઓને પણ મારા પ્રણામ. આપણે ત્યાં ગામડામાં ત્રણ ચાર શબ્દો છે, આધિ, વ્યાધિ, ઉપાધિ. આ ત્રણેય આપણા જેવા સંસારીઓને લાગુ પડે છે. એક તો આધિ. આધિ એટલે હું હંમેશા આપણે ગામડામાં ઘણાને માથાની આધાશીશી થાય કે ભાઈ એને આધાશીશી. સમાજમાં ઘણા માણસો એને આખું માથું ન દુખે, અડધું દુખે. આખું દુખે ને એનો ઈલાજ થાય, અડધું દુખે એનો કોઈ ઈલાજ નથી, એની કોઈ દવા નથી. આપણે નાના હતા ત્યારે ગામડામાં જોયું માથું દુખતું હોય તો એસ્પ્રો ખાઈ લો, એટલે એના એન ઉપરથી કંઈક એક દવા આવતી હતી એ ગોળી ખાઈ લો, કાં તો ટાઈગર બામ લગાડો, કાં તો હું અમૃતાંજન લગાડું એટલે અમૃતાંજન લગાડો, અને માથું ઉતરી જતું. પણ આ આધાશીશી એક એવી બીમારી છે કે એ જેને થાય એને પછી બહુ એને તકલીફ આપે અને એના દ્વારા પ્રેરિત સમાજ પણ બહુ દુઃખી થાય. એના પછી આધિ વ્યાધિ. વ્યાધિ એટલે કોઈ પણ પ્રકારનો રોગ, નાના મોટા રોગો આપણે ત્યાં હોય છે. તુલસીદાસજીએ રામાયણમાં માનસિક રોગોનું બહુ જ મોટું લિસ્ટ આપ્યું છે. એટલે આધિ પછી વ્યાધિ. વ્યાધિ આપણા આયુર્વેદ દ્વારા અથવા તો દુનિયાની જે કોઈ અત્યારે મોડર્ન મેડિસિન, મોડર્ન વ્યવસ્થા હોય તે બધાને આપણે આદર આપીએ, પરંતુ આપણા આયુર્વેદિક શાસ્ત્રોમાં, આયુર્વેદ શાસ્ત્ર આપણે ત્યાં ચાર વેદના એક એક ઉપવેદ છે, એમાંના એક વેદનો ઉપવેદ આયુર્વેદ ગણાયો છે. તો એ આપણી વ્યાધિને દૂર કરે, આપણને વ્યાધિમાંથી મુક્ત કરે, આપણને રોગથી મુક્ત કરે. ઉપાધિ, ઉપાધિ જેને હોય એને તો સદગુરુ જ એને મુક્ત કરી શકે. માનસિક ઉપાધિ હોય, સામાજિક, એ જે કંઈ હોય એ ઉપાધિમાંથી આપણો ગુરુ અથવા તો કોઈ મહાપુરુષ જ એમાંથી આપણને મુક્ત કરી શકે. પણ આ આધિ, વ્યાધિ અને ઉપાધિ આપણને લાગુ પડે, સમાધિ કેવલ સાધુને જ લાગુ પડે, એ બીજા કોઈને લાગે. ઘણા કહે છે કે મને સમાધિ લાગી છે, એના આશ્રિતો એમ કહેતા હોય કે અમારા ગુરુ આટલા વખતથી સમાધિમાં છે. એક એક બહુ જ મોટું પેલું ચાલે છે કે એમના ગુરુ વર્ષોથી સમાધિમાં છે, એવું એના કુંભમાં જાઉં ત્યારે મને બોલાવી જાય ત્યારે હું જાઉં, ભણેલા ગણેલા શિષ્યો એમ કહે છે કે અમારા ગુરુ મર્યા નથી, સમાધિમાં છે, એની હજી જાગશે. આવી વ્યવસ્થા હોઈ શકે, જે સિદ્ધ પુરુષો હોય આવું બધું કરી શકે. પરંતુ સમાધિ શબ્દ બહુ પવિત્ર છે, ધરતી સાથે જોડાયેલો સાધુ એ છે જેનું સમગ્ર જીવન જમીન સાથે જોડાયેલું હોય, એની સમાધિ પણ જમીન સાથે જોડાયેલી, એ જમીનથી જરાય અળગો થવા ન માંગતો હોય એવો સમાધિનો બહુ મહિમા છે. સથરામાં આ ગામે બાપુની આવી એક સમાધિ છે, બાપુની ગુરુગાદી છે. બાપુના બધા જ જે કંઈ એ ઉપયોગમાં લેતા હશે એવા બધા એની વસ્તુઓનો પણ આપે સંગ્રહ કર્યો છે. વિશેષ કંઈ નહીં કહેતા, મને આગ્રહ હતો અને મારી વાત ઉદારતાથી આમને સ્વીકારી લીધી ટ્રસ્ટીએ, એટલા માટે હું ખૂબ આભારી છું. અને બધા સંતો જે ધર્મસભામાં આવ્યા હશે, હું હાજર ન રહી શક્યો, પણ એમને અહીંથી પ્રણામ કરી લઉં છું કે સમાજને ખૂબ આશીર્વાદ આપજો. સનાતન ધર્મને તમારા આશીર્વાદની બહુ જ જરૂર છે. અને ટ્રસ્ટને સાધુવાદ આપો કે બાપુ ગયા પછી ટ્રસ્ટી મંડળ આ પરમાર્થની માર્ગ ઉપર ચાલે છે, આમ નામ ચાલતા રહેજો. અમારા જેવું અમારી મર્યાદામાં હોય એવું કાંઈ પણ કામ હોય તો તરઘા જડા કહેતા રહેજો, અમે તમારી સાથે.
ચોવીસ કલાક અન્ન ક્ષેત્ર છે. સારું સારું. તો આ સેવા, વાહ વાહ, બહુ સરસ. વિશેષ કંઈ નહીં કહેતા, આપ તો રાજી થાઓ કે આપને સદભાવ હોય એટલે, પણ હું પણ રાજી થાઉં કે આવા સ્થાનમાં સાધુની હાજરી વગર પણ એના સેવકો આ સેવા યજ્ઞ ચાલુ રાખે છે, એ સાધુવાદને પાત્ર છે. ટ્રસ્ટી મંડળને, ટ્રસ્ટી મંડળના પરિવારને પણ આ સેવા માટે ખૂબ ખૂબ સાધુવાદ. વિશેષ કંઈ નહીં કહેતા, આપ બાપુની સમાધિને પ્રણામ, આપ સૌને પ્રણામ. જય સિયારામ.
જય શ્રી.